Hello friends, welcome all on કૃષિ ભંડોળ and good evening all of you. તો ફ્રેન્ડ્સ, ઘણા સમય પછી આપણે કૃષિ ભંડોળમાં મળીએ છીએ. તો ફ્રેન્ડ્સ, હવે આશા રાખીએ છીએ કે આપણે કન્ટિન્યુ મળતા રહીએ એકબીજાને. અને આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ છે, એ દિવસે આજે આપણે શરૂઆત કરીએ છીએ આ એક આપણા નવા ટોપિકની. તો આજનો જે આપણો ટોપિક છે કે જેમાં જમીન એ શું છે એના વિશે આપણે વાત કરીશું, જમીન કેવી રીતે બને છે અને કયા તત્વો અથવા તો પરિબળો છે કે જે જમીન બનવા માટે જરૂરી છે, આ બધી જ મસ્તની આપણે વાત કરીશું. તો ફ્રેન્ડ્સ, આજના લેક્ચરમાં તમે લોકો બનતા રહો, આપણી સાથે જોડાયેલા રહો અને તમારા જે પણ ગ્રુપ છે, જે પણ મિત્રો છે એના સુધી આપણો જે લેક્ચર છે કે જે પહોંચાડતા રહો. કેમ કે આવનારા સમયમાં ગ્રામ સેવકની એક્ઝામ આવવાની છે, બધાને ખ્યાલ જ છે. તો એના ભાગરૂપે કૃષિ ભંડોળ તમારા માટે નવી એક સિરીઝ શરૂ કરી રહ્યું છે કે જેમાં બધા ટોપિકો કે જે ઇમ્પોર્ટન્ટ હોય એ તમને ઇઝીલી લેંગ્વેજમાં અને ખૂબ સારા એવા કન્ટેન્ટ સાથે અવેલેબલ થઈ શકે એ હેતુથી. અને આપણું જે કન્ટેન્ટ હશે કે જે મોસ્ટલી ગુજરાતીમાં હશે, કેમ કે મને યાદ છે લાસ્ટ જ્યારે ઇંગ્લિશમાં વિડીયોઝ અપલોડ થયેલા હતા ત્યારે ઘણા લોકોના મને મેસેજ પણ આવેલા હતા કે મેડમ તમે ગુજરાતીમાં કન્ટેન્ટ રાખો. તો સ્પેશિયલી આપણે ગુજરાતીમાં જ કન્ટેન્ટ રાખશું કે જેથી બીઆરએસવાળા જે પણ મિત્રો છે અથવા તો ડિપ્લોમાવાળા છે કે જેને ગુજરાતી ઇઝીલી સમજાઈ શકે એવી જ ભાષામાં આપણે રાખીશું. તો ફ્રેન્ડ્સ, તમારે પણ એક કામ કરવાનું છે કે આપણા જે વિડીયોઝ છે, જે લેક્ચર્સ છે કે જેને વધુમાં વધુ તમારે સ્પ્રેડ કરવાના છે, શેર કરવાના છે. તો તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હવે શરૂઆત કરીએ આજના આપણા લેક્ચરમાં. ફર્સ્ટ છે કે જમીનનો અર્થ અને વ્યાખ્યા. તો જમીનના અર્થની જો આપણે વાત કરીએ તો કે જમીન કોને કહેવાય છે? આપણે બધા અત્યારે જે રહીએ છીએ એ શું છે? જમીન છે. આપણે અનાજ ઉગાડીએ તો એ શેમાં ઉગાડીએ છીએ? અનાજ જમીન પર અનાજ ઉગાડીએ છીએ. આપણે ઘર બાંધીએ છીએ તો શેના પર આપણે ઘર બાંધીએ છીએ? જમીન પર. કોઈ પણ ઇન્ડસ્ટ્રીની શરૂઆત કરીએ કે કોઈ પણ માણસ આપણે ચાલી શકીએ છીએ એ બધું જ જમીન પર આપણે કરીએ છીએ. એટલે કે આપણે કહીએ ને કે જમીન શું છે, તો કે જમીન એટલે કે જેમાં આપણે રહીએ છીએ, જેમાં અનાજ ઉગાડીએ છીએ, જ્યાં હલનચલન કરીએ છીએ, એ બધી જ વસ્તુ છે જમીન. આ આપણે સિમ્પલ લેંગ્વેજ છે, પરંતુ આપણે જે જમીનની જે સાયન્ટિફિકલી જે લેંગ્વેજ છે એમાં આપણે સમજીએ તો જમીન કોને કહેવામાં આવે છે? તો જમીન એટલે કે પૃથ્વીની સપાટી જે છે કે જે પૃથ્વીની સપાટી ઉપર પાતળી જે સપાટી આપણને જોવા મળે છે કે જે ખડકોના ક્ષય એટલે કે વિધરિંગ, જે રોક વિધરિંગ હોય છે, ખડકો હોય છે, આપણને ખ્યાલ છે કે જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે ખૂબ જ ખડકો જે હોય છે એનું ક્ષય થતું હોય. ક્ષય થાય એટલે શું છે? તો કે ખડકો છે એનું ધોવાણ થતું આપણને જોવા મળે છે. આપણી જમીનનું પણ આપણે ધોવાણ થતા હોય છે એવું જોવા મળતું હોય છે. તો પૃથ્વીની સપાટી જે છે, પૃથ્વી એમાં ઉપરની જે પાતળી સપાટી છે કે જે ખડકોના ક્ષય, સજીવ પદાર્થો, પાણી અને હવાના સંમિશ્રણથી જે બને છે કે જેને આપણે જમીન તરીકે ઓળખીએ છીએ. તો જુઓ ફ્રેન્ડ્સ, આમાં તમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આ એક્ઝામમાંથી તમને જોવા મળશે. આમાં શું છે? ખડકોનો ક્ષય એટલે કે વિધરિંગ, ત્યારબાદ છે સજીવ પદાર્થો, ત્યારબાદ છે પાણી, ત્યારબાદ છે હવાના સંમિશ્રણથી. એટલે કે ખડકોનો ક્ષય કેવી રીતે થાય છે? આપણે જોઈએ છીએ કે જે અત્યારે અરવલ્લી પર્વતમાળા છે, એક સમય એવો હતો કે જ્યારે હિમાલયથી પણ એની ઊંચાઈ વધુ જોવા મળતી હતી. તો અરવલ્લી પર્વતમાળા છે કે જે સમયની સાથે એનો ક્ષય થાય છે, એટલે કે એનું વિધરિંગ થતું આપણને જોવા મળે છે. એટલે કે શું કે એની સાઇઝ હોય છે એમાં આપણને ઘટાડો જોવા મળે છે. શા માટે ઘટાડો જોવા મળે છે? એના માટે પણ હવા છે, તાપમાન છે, વરસાદ છે કે જેવા પરિબળો જવાબદાર હોય છે કે જેના લીધે ખડકોનું વિધરિંગ થતું હોય છે, ક્ષય થતું હોય છે. ત્યારબાદ છે સજીવ પદાર્થો. સજીવ પદાર્થોમાં શું આવશે? તો કે વૃક્ષો છે, પશુઓ છે કે જેનું પશુ પક્ષી, મનુષ્ય, વોટેવર કે જે મૃત્યુ પામે ત્યારબાદ એનું કોહવાણ થતું હોય છે અને એ જે કોહવાણ થતું હોય છે કે જે સજીવ પદાર્થો છે, એવી જ રીતે સેમ વનસ્પતિ હોય છે કે જે વનસ્પતિના જે પણ ઝાડ છે, પાંદડા છે, ડાળીઓ છે, ફૂલ છે કે જે જમીન ઉપર પથરાયેલા જોવા મળે છે અને સમયની સાથે એમાં પણ ક્ષય થતું હોય છે. ક્ષય થયો એટલે શું છે? તો કે અહીંયા વિધરિંગ થતું હોય છે. વિધરિંગ એટલે શું? તો કે વિઘટન થતું હોય છે. જે પાંદડા હોય છે, આપણને ખ્યાલ છે, પાંદડા હોય એ લાંબા સમય સુધી પડ્યા રહે છે, ત્યારબાદ એનું કોહવાણ થતું હોય છે અને એક કોહવાઈ જાય એટલે એક સૂક્ષ્મ જેવો બ્લેકિશ જેવો પદાર્થ આપણને બનતો જોવા મળે છે. આ બધાએ આપણે આ જોયેલું જ છે કે જે સજીવ પદાર્થો છે એના કોહવાણ થતું હોય છે અને એ જે કોહવાણ થતું હોય છે એમાં પણ ભેજ છે, વરસાદ છે, તાપમાન છે કે જેવા પરિબળો છે કે જે જવાબદાર હોય છે. એટલે કે જમીન એટલે કે પૃથ્વીની સપાટી જે પાતળી આપણને જોવા મળે છે કે જે ખડકોના ક્ષય, સજીવ પદાર્થો, પાણી અને હવાના સંમિશ્રણથી બને છે કે જેને આપણે જમીન તરીકે ઓળખીએ છીએ. અને જે જમીન છે કે જે ખનિજ કણો, સજીવ પદાર્થ, પાણી અને હવાનું કુદરતી મિશ્રણ છે કે જે છોડની વૃદ્ધિ માટે જરૂરી પોષક તત્વો હોય છે કે જે પૂરા પાડે છે. જમીન જે છે કે જે જમીન બનવામાં હજારો વર્ષો લાગતા હોય છે અને તે જીવંત તત્વો એટલે કે બેક્ટેરિયા, કીડીઓ ધરાવે છે. અને જમીન જે છે કે જે દરેક પ્રદેશમાં જમીનનો જે પ્રકાર હોય છે આપણને અલગ અલગ જોવા મળતો હોય છે. એટલે કે અત્યારે આપણે જે જમીન જોઈએ છીએ, જ્યાં આપણે ખેતી કરીએ છીએ, એ 1 સેન્ટીમીટરનું જે પડ બને છે એમાં હજારો વર્ષો લાગી જતા હોય છે, ત્યારે એ પડ બનતું હોય છે. અને આપણી જે જમીન છે કે જેમાં આપણે રાસાયણિક ખાતરો અને આડેધડ દવાઓનો છંટકાવ કરીને આપણે એ જમીન છે કે જેને ખૂબ જ ખરાબ કરી નાખીએ છીએ, કે જે આપણા માટે એક ખૂબ ખરાબ વસ્તુ છે કે આપણે આપણા જમીનનું સંરક્ષણ કરવું જોઈએ, એને બચાવવી જોઈએ, પરંતુ આપણે દિવસે ને દિવસે આપણી જમીન છે કે જેને બગાડતા જઈએ છીએ. અને આ જે જમીન છે કે જેમાં બેક્ટેરિયા જોવા મળે છે, આપણને ખ્યાલ છે કે જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે ખૂબ જ મસ્ત અને સ્મેલ આપણને જોવા મળે છે, આપણને મજા આવે છે, આપણને એવું લાગે છે કે આપણે માટી ખાવા માંડીએ. તો એ જે સ્મેલ આવે છે એ શા માટે આવે છે? તો કે જમીનમાં જે બેક્ટેરિયા રહેલા હોય છે એક્ટિનોમાઇસેટ નામના, તો એ જે જમીનમાં એક્ટિનોમાઇસેટ બેક્ટેરિયા રહેલા હોય છે કે જે બેક્ટેરિયાના લીધે આપણી જે જમીન છે કે જેમાંથી વરસાદ આવવાની સાથે જ આપણને ખૂબ સરસ મજાની એક સ્મેલ આવતી જોવા મળે છે. આ શું છે? તો કે જમીનની વિશેષતાઓ છે. એક વિશેષતા છે ને કે જ્યારે વરસાદનો માહોલ હોય છે ત્યારે આપણને બહાર ખૂબ જ ફરવું ગમે છે. શા માટે? તો કે પ્રકૃતિ સાથે આપણે જ્યારે ફરીએ છીએ, ઘૂમીએ છીએ પ્રકૃતિમાં, ત્યારે આપણને એક અલગ જ પ્રકારની સ્મેલ આવે છે અને જે સ્મેલ આપણને ખૂબ જ આનંદદાયક બનાવતી હોય છે. અને દરેક પ્રકાર જે પ્રદેશ હોય છે કે જેમાં જમીનનો પ્રકાર આપણને અલગ અલગ જોવા મળે છે. એટલે કે આપણે ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતમાં પણ સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે કે જ્યાં આપણને બ્લેકિશ સોઇલ જોવા મળે છે, કાળાશ પડતી જમીન જોવા મળે છે. પરંતુ આપણે સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાત તરફ જઈએ તો જે કાળાશ પડતી જમીન છે એ આપણને ઓછી જોવા મળે છે. આપણે કચ્છમાં જઈએ તો ત્યાં જમીન કાળાશ પડતી નહીં, પરંતુ આપણને રેતાળ જમીન જોવા મળે છે. એ શું છે? ખાલી ગુજરાતમાં જ આપણે જમીનના અલગ અલગ પ્રકારો જોઈએ છીએ કે ક્યાંક આપણને કાળી જમીન જોવા મળે છે, તો ક્યાંક રેતીવાળી જમીન જોવા મળે છે, ક્યાંક રેડિશ જેવી જમીન જોવા મળે છે, કે જ્યાં લાલાશ પડતી જમીન જોવા મળે છે. તો આખા ભારતની જો આપણે વાત કરીએ તો આખા ભારતમાં જમીનના અલગ અલગ પ્રકારો આપણને જોવા મળતા હોય છે કે જ્યાં જમીનના કલર પણ અલગ હોય છે અને કલરની સાથે જે તે વિસ્તારની જમીન હોય છે કે જેના ગુણધર્મો પણ અલગ હોય છે. ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રની જે જમીન છે કે જ્યાં મગફળી અને કપાસનો પાક છે ખૂબ સારો એવો જોવા મળે છે. પરંતુ કચ્છની વાત કરીએ તો કચ્છની જે જમીન હોય છે કે જ્યાં આપણને કપાસ કે મગફળી જોવા મળતી નથી, પરંતુ ત્યાં ખારેક છે. ત્યારબાદ હવે તો આપણે ડ્રેગન ફ્રૂટ કે જેને કમલમ ફ્રૂટ તરીકે પણ ઓળખીએ છીએ એની ખેતી થાય છે. તો વસ્તુ એ છે કે જમીન વિસ્તાર પ્રમાણે, પ્રકાર પ્રમાણે એના ગુણધર્મો પણ અલગ અલગ હોય છે, એના કલર પણ આપણને અલગ અલગ જોવા મળતા હોય છે.
ત્યારબાદ આપણે વાત કરીએ કે પૃથ્વી પર જીવન માટે મહત્ત્વ, એટલે કે જમીન, આપણે પૃથ્વી પર જે રહીએ છીએ એ શા માટે આપણા જીવન માટે મહત્ત્વ શું છે? તો કે જમીન કે જે પૃથ્વી પર જીવનનો આધાર છે. જો આપણી પાસે જમીન ના હોય તો આપણા માટે ખૂબ જ મહત્ત્વનું થઈ જાય આપણું જીવન ટકાવી રાખવું. કેમ કે આપણે રહીએ ક્યાં, ખોરાક ક્યાં બનાવીએ? આપણે જમીન પર ધાન્ય પાકો ઉગાડીએ છીએ કે જેથી આપણે ખાઈ શકીએ છીએ. એટલે જમીન જે છે કે જે આપણા જીવનનો પૃથ્વી પરનો મુખ્ય આધાર આપણે કહી શકીએ છીએ કે જે જમીન છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે જમીનના મહત્ત્વ, તો કે જમીન છે કે જે છોડને પોષક તત્વો આપે છે. છોડ જે છે, આપણે કંઈ પણ પાક વાવેલો છે તો આપણો જે પાક હોય છે કે જેમાં 16 અલગ અલગ પ્રકારના પોષક તત્વો હોય છે કે જેની જરૂર પડતી હોય છે. તો આ જે પોષક તત્વો હોય છે એ આ છોડને ક્યાંથી મળે છે? જમીનમાંથી મળે છે. ત્યારબાદ મેં જે તમને વાત કરી એમ કે આપણે ખોરાકનું જો ઉત્પાદન કરીએ છીએ તો ક્યાં કરીએ છીએ? જમીન પર. જમીન જરૂરી છે. આપણે જ્યાં રહીએ છીએ એ ઘર માટે, ઇમારતો માટે પણ જમીન છે કે જે મુખ્ય આધાર છે. ત્યારબાદ પર્યાવરણનું સંતુલન જાળવી રાખે છે જમીન, અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે પાણીના સંગ્રહ કરવા માટે જમીન છે કે જે મદદરૂપ થતી હોય છે. જમીન છે કે જે ઉપયોગી હોય છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ કે જો જમીન ના હોય તો આપણે છોડ ઉગાવી શકતા નથી હોતા, અને છોડ વગર મનુષ્ય અને પ્રાણીઓ છે કે જેનું જીવન જીવવું પણ કદાચ અશક્ય બની જાય છે. તમે કલ્પના કર્યો કે જો જમીન ના હોય તો આપણે કેવી રીતે જીવી શકીએ, કેવી રીતે આપણે ખોરાક ખાઈ શકીએ? અને સેમ મનુષ્ય અને પ્રાણીઓ બંને માટે જીવન જીવવું એ ખૂબ જ અશક્ય બની જતું હોય છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો નેક્સ્ટ છે કૃષિ, વનસ્પતિ અને પર્યાવરણમાં જમીનની ભૂમિકા. કૃષિમાં આપણે વાત કરીએ તો કૃષિમાં કૃષિ પાકોમાં મહત્ત્વ, વનસ્પતિમાં મહત્ત્વ અને પર્યાવરણમાં ભૂમિકા વિશે. તો કૃષિ જે છે કે જેમાં કૃષિ પાકોમાં જમીનની શું ભૂમિકા રહેલી છે, જો એની આપણે વાત કરીએ તો પાક ઉત્પાદન માટે જમીન છે કે જે એક મુખ્ય આધાર હોય છે. આપણને ખ્યાલ છે કે જો પાક ઉત્પાદન ના હોય, ઉત્પાદન ના કરી શકીએ પાકનું, તો આપણે જમીન વગર એ અશક્ય છે. જમીન છે તો આપણે પાકનું ઉત્પાદન કરી શકીએ છીએ. ત્યારબાદ પોષક તત્વો કે જે પાકને ખૂબ જ જરૂરી છે એવા નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ કે જે આપણને જમીનમાંથી મળે છે.
આપણને ખ્યાલ છે નાઇટ્રોજન કે જે કઠોળ વર્ગની જે ગંડિકાઓ હોય છે મૂળમાં રહેલી કે જેમાં નાઇટ્રોજનનો સંગ્રહ થાય છે અને હવામાંનો પણ નાઇટ્રોજન છે કે જે જમીન શોષે છે, એટલે કે જમીન છે કે જે ગ્રહણ કરે છે. જો જમીન જ ના હોય તો આ નાઇટ્રોજન હવામાંથી આપણે જમીન ગ્રહણ કરી ના શકે અને આપણે પાકનું ઉત્પાદન પણ કેવી રીતે મેળવી શકીએ એ પણ એક પ્રશ્ન થઈ શકે છે. ત્યારબાદ છે ખેડૂતની આર્થિક સ્થિતિમાં જમીન છે કે જે ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ત્યારબાદ વનસ્પતિમાં કેવી રીતે જમીનની ભૂમિકા રહેલી છે એના વિશેની જો આપણે વાત કરીએ તો વનસ્પતિ છે કે જેના મૂળનો આધાર કોણ છે? જમીન. ત્યારબાદ પાણી અને પોષક તત્વ છે કે જે જમીન દ્વારા પહોંચે છે વનસ્પતિમાં અને જંગલોની વૃદ્ધિ કરવા માટે પણ જમીન છે કે જે મહત્ત્વનો ભાગ ભજવે છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ પર્યાવરણમાં જમીનની ભૂમિકા, તો પર્યાવરણમાં જમીનની શું ભૂમિકા રહેલી છે એની જો આપણે વાત કરીએ તો જમીન છે કે જે કાર્બનનો સંગ્રહ કરે છે અને આ જે કાર્બન તત્વ છે કે જે જમીનને પર્યાવરણમાંથી મળે છે. ત્યારબાદ પાણીના શુદ્ધિકરણ માટે પણ જમીન મહત્ત્વની છે અને માઇક્રોજીવ એટલે કે સૃષ્ટિ માટે નિવાસસ્થાન કોણ છે? તો કે જમીન પૂરું પાડે છે અને જમીન કે જે પર્યાવરણનું સંતુલન જાળવી રાખે છે. એટલે જમીન છે કે જે કૃષિ પાકોમાં મહત્ત્વની છે, સાથે સાથે વનસ્પતિ અને પર્યાવરણમાં પણ અગત્યનો ભાગ ભજવે છે. જો જમીન ના હોય તો કદાચ આપણે એવું કહી શકીએ કે કૃષિ, વનસ્પતિ અને પર્યાવરણ કે જેની ભૂમિકા પણ અશક્ય બની જતી હોય છે. હવે આપણે જમીનના મહત્ત્વ વિશે વાત કરી લીધી, જમીન શું છે એ પણ જાણી લીધું, તો હવે જમીનની રચના કેવી રીતે થાય છે એના વિશેની આપણે વાત કરીએ તો જમીનની રચના કે જેને આપણે સોઇલ ફોર્મેશન તરીકે ઓળખીએ છીએ. શું કહીએ છીએ? Soil formation. તો જમીન કે કેવી રીતે રચાય છે? જમીન કે જેને આપણે સોઇલ તરીકે ઓળખીએ છીએ કે જે ખડકોના ધીમે ધીમે ક્ષય અને સજીવ પદાર્થોના સંમિશ્રણથી હજારો વર્ષોમાં બને છે. ક્યારે બને છે? જમીન છે કે જે 2-3 વર્ષોમાં બની જતી નથી, પરંતુ જમીન કે જે ખડકો હોય છે એનું ધીમે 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 જ્યારે વિઘટન થતું હોય છે અને એ વિઘટન માટે પણ શું જવાબદાર છે? હવામાન, તાપમાન, વરસાદ, ભેજ કે જેવા ક્લાઇમેટિક ફેક્ટર કે જે રિસ્પોન્સિબલ હોય છે અને એના લીધે ખડકો હોય છે કે જેનું ધોવાણ થતું હોય છે અને સજીવ પદાર્થો હોય છે કે જેનું કોહવાણ થતું હોય છે. ત્યારબાદ આપણને જમીનની હજારો વર્ષો બાદ જમીનની રચના થાય છે. અને આજનો જે માનવી છે કે જે બેધડક ખાતરોનો વપરાશ કરે છે, પેસ્ટિસાઇડનો વપરાશ કરે છે, ઇન્સેક્ટિસાઇડ અને વીડીસાઇડનો એટલી હદે વપરાશ કરે છે કે આપણા જમીનની જે ફળદ્રુપતા છે કે જે દિવસે ને દિવસે ઘટી રહી છે.
તો આપણે જમીનના સંરક્ષણ કેવી રીતે થઈ શકીએ, આપણી જમીનને આપણે કેવી રીતે બચાવી શકીએ, એના પ્રયત્નો કરવા જોઈએ. આજથી હજારો વર્ષો પહેલાં કે જ્યારે જમીનને આપણે માતા તરીકે ઓળખતા હતા, જમીન માતા શા માટે એ જે ઓળખતા હતા? જમીનને એક દેવી સ્વરૂપ આપવામાં આવેલું હતું, ધરતી માતા તરીકે આપણે ઓળખતા હતા. શા માટે? તો કે ક્યારેય પણ કોઈ પણ માનવી એની માતાને હાનિ પહોંચાડી શકે નહીં. પરંતુ એ જે લોજિક હતું એ અત્યારના જે સાયન્ટિફિકલી રીઝન સાથે આપણે મેચ કરીએ તો આપણને ખ્યાલ આવે કે જો આજનો જે માનવી છે, જે મનુષ્ય છે કે જે ધરતી માતાનું મહત્ત્વ દિવસે દિવસે ઘટાડી રહ્યા છે. એટલે કે જ્યારે માતાની આપણે સ્વીકૃતિ આપેલી હતી એ સમયે આપણે ધરતીનું જતન કરતા હતા, અને અત્યારનો જે સમય છે કે જ્યારે આપણે ધરતીના વિનાશ તરફ આપણે પગલાં ભરીએ છીએ. શા માટે વિનાશ તરફ એટલે શું? તો કે જે જમીન છે કે જેમાં આપણે જ્યારે નાઇટ્રોજન ખાતર છે, મોસ્ટલી આપણે વાત કરીએ તો યુરિયા, આખા ભારતમાં એક રિપોર્ટ આવેલો હતો કે જે હું ફર્ટિલાઇઝરવાળા રિપોર્ટ મેં જોયેલો હતો કે જ્યાં આપણે સૌથી વધુ યુરિયાનો વપરાશ કરીએ છીએ, અને એ જે યુરિયાનો વપરાશ કરીએ છીએ કે જેથી લાખો કરોડો વર્ષો પછી આપણી જમીન છે કે જે શુદ્ધિકરણ થઈ શકે. આપણે શુદ્ધિકરણના પગલાં ભરીશું ત્યારબાદ લાખો કરોડો વર્ષો લાગી જશે, એટલી હદે આપણે યુરિયા ખાતર છે, ડીએપી ખાતર છે કે જેનો વપરાશ વધારીએ છીએ, અને એ જે વપરાશ વધારવાની સાથે જ આપણી જમીનની ફળદ્રુપતાને આપણે ઘટાડતા જઈએ છીએ. તો આ આપણી વાત થઈ જમીનની ફોર્મેશન કેવી રીતે થાય છે, સોઇલ ફોર્મેશન શું છે, અને આ જે જમીનની રચના છે, સોઇલ ફોર્મેશન છે કે જેમાં અલગ અલગ 5 પરિબળો છે કે જે ભાગ ભજવે છે. તો એમાં પહેલું શું છે? તો કે ખડકો, ત્યારબાદ હવામાન, સજીવો, સમય અને ભૂઆકાર એટલે કે રિલીફ, ભૂઆકારને રિલીફ તરીકે પણ ઓળખીએ છીએ. આ 5 મુખ્ય પરિબળો છે કે જે સોઇલ ફોર્મેશન, જમીનની રચના થવા માટે અગત્યના છે. એટલે શું આવશે? ખડકો, હવામાન, સજીવો, સમય અને ભૂઆકાર. આપણે અહીંયા જોઈએ છીએ, તમે જોઈ શકો છો આ નીચેનું જે લેયર છે એનો તમને અલગ રંગ જોવા મળશે, ત્યારબાદ એના ઉપરનું જે લેયર છે એનો રંગ અલગ જોવા મળશે, અને આ જસ્ટ જે પાક વાવેલો છે એનું જે મૂળ છે ત્યાં તમે જુઓ તમને બ્લેકિશ જેવું એક પતલું લેયર જોવા મળે છે. તો આ જે તમને પતલું લેયર જે જોવા મળે છે કે જે જમીન છે, શું છે? જમીન છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ ખડકોનું ક્ષય. આપણે પાંચ જે પરિબળો જોયા કે જે જમીનની રચના થવા માટે અગત્યના છે, એમાં ફર્સ્ટ છે ખડકોનો ક્ષય, કે જેને વેધરિંગ તરીકે ઓળખીએ છીએ. આ જે ખડકો છે આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં ખડકોમાં હવામાન છે, તાપમાન છે, વરસાદ છે, ભેજ છે કે જેના અસર થવાથી આ જે ખડકો છે કે જેનું વિઘટન થતું હોય છે. આ તમે જુઓ, નીચે અહીંયા તમને જોવા મળશે કે જ્યાં આપણને ખડકો છે એનું જ ઝીણી ઝીણી કાંકરી અથવા તો રેતી માટી સ્વરૂપે આપણને જોવા મળે છે. આ શું છે? તો કે ખડકોનું ક્ષય છે, વિધરિંગ થાય છે. એટલે કે જમીન બનવાની શરૂઆત ખડકો તૂટવાથી થાય છે. શું થાય છે? ખડકો તૂટે છે ત્યારે જમીન બનવાની શરૂઆત થતું હોય છે. અને એમાં પણ મુખ્ય ત્રણ પ્રકારો છે. શું છે? ખડકોનું જે ક્ષય થાય, વિધરિંગ થાય, એના માટે પણ ત્રણ પરિબળો છે. પહેલું છે ભૌતિક પરિબળ, ત્યારબાદ છે રાસાયણિક અને થર્ડ છે જૈવિક પરિબળ. તો ભૌતિક પરિબળની જો વાત કરીએ તો ગરમી અને ઠંડીના ફેરફારોથી ખડકો ફાટી જતા હોય છે અને પવન છે, પાણી છે અને હિમ છે કે જેના પ્રભાવથી પણ ખડકો તૂટે છે અને ફિઝિકલ વેધરિંગ એટલે કે ભૌતિક ક્ષય થાય છે. ત્યારબાદ છે રાસાયણિક ક્ષય. તો રાસાયણિક એટલે કે કેમિકલ વેધરિંગ. કેમિકલ વેધરિંગ કેવી રીતે થતું હોય છે? તો કે વરસાદનું પાણી છે, હવામાનમાં જે તત્વો રહેલા હોય છે કે જે ખડકો સાથે પ્રતિક્રિયા કરે છે અને એ જે પ્રતિક્રિયા કરતા હોય છે કે જેનાથી ખડકો હોય છે કે જેના રાસાયણિક બંધારણમાં ફેરફારો થતા હોય છે અને એ જે રાસાયણિક બંધારણોમાં ફેરફાર થાય છે અને ખડકોનો ક્ષય થતો હોય છે. ત્યારબાદ છે જૈવિક ક્ષય. તો જૈવિક ક્ષય એટલે શું? તો કે બાયોલોજિકલ વિધરિંગ. તો બાયોલોજિકલ વિધરિંગ કોને કહેવામાં આવે છે? તો કે જ્યારે છોડ હોય છે કે જે છોડના મૂળો હોય છે કે જે ખડકોને ફાડી નાખતા હોય છે. આપણે ઘણી જગ્યાએ જોયેલું હોય છે કે વૃક્ષ કંઈ હોય છે, છોડ હોય છે કે જે ખડકોમાંથી આપણને પસાર થતું જોવા મળે છે, ખડકોમાંથી ઉગી નીકળતું જોવા મળે છે. તમે કોઈ જો ગયા હોય ગિરનાર, તો તમે જ્યારે રોપવેમાં બેસશો ત્યારે તમે ઉપરથી તમને નીચે જોવા મળશે કે ઘણા મોટા પથ્થરો હોય છે અને એ પથ્થરોમાંથી આપણને છોડ નીકળેલો જોવા મળે છે, નાનું એવું ઝાડ નીકળેલું જોવા મળે છે. તો આપણને વિચાર આવે એક સેકન્ડ માટે કે શું પથ્થરમાંથી પણ ઝાડ ઉગી નીકળે છે? તો હા, એ પોસિબલ આપણને જોવા મળે છે. એ શા માટે થાય છે? તો કે બાયોલોજિકલ વિધરિંગના લીધે જોવા મળે છે. એટલે કે જે છોડના જે મૂળો હોય છે કે જે ખડકોને ફાડી નાખતા હોય છે અને પ્રાણી અને સૂક્ષ્મ જીવો છે કે જે ખડકોને નરમ બનાવે છે. આવી જ રીતે ખડકો છે કે જેનું ક્ષય થતું હોય છે અને જમીનની રચના થતી હોય છે. ત્યારબાદ આગળ આપણે જોઈએ સજીવ પદાર્થોનો ઉમેરો, એટલે કે સજીવ પદાર્થોનો ઉમેરો કેવી રીતે થાય છે? તો કે સુકાઈ ગયેલા પાંદડા છે, પ્રાણીઓના અવશેષો હોય છે કે જે જમીનમાં મિશ્રિત થતા હોય છે, અને જે પાંદડા અને પ્રાણીઓના અવશેષો હોય છે કે જે જમીનમાં મિશ્રિત થતા હોય છે અને એ સડી જતા હોય છે, લાંબા સમયગાળો જાય એટલે સડી જતા હોય છે અને એમાંથી હ્યુમસ બને છે. શું બને છે? હ્યુમસ. બ્લેક કલરનું આપણને જોવા મળે છે કે જેને હ્યુમસ તરીકે ઓળખીએ છીએ. અને હ્યુમસ છે કે જે જમીનની ઉપજાઉ બનાવે છે, એટલે કે જમીનની ફળદ્રુપતા જો વધારવી હોય તો એના માટે જે આ હ્યુમસ છે, કાળો એવો પદાર્થ છે કે જે ખૂબ જ મહત્ત્વનો હોય છે. અને આ જે હ્યુમસ છે એ કેવી રીતે બને છે? તો આ જે હ્યુમસ છે કે જે પાંદડા અને પ્રાણીઓ છે કે જેના અવશેષો જમીનમાં કોહવાઈ જાય, સડી જાય ત્યારબાદ બનતા હોય છે. અને સમય, તો સમયની જો વાત કરીએ તો કે જમીન બનવામાં હજારો વર્ષો લાગે છે. આ મેં તમને આગળ જ જે વાત કરેલી હતી એ મુજબ સમય જે પરિબળ છે કે જે હજારો વર્ષો બાદ જમીન બને છે અને જમીનનું 1 સેન્ટીમીટર જે લેયર બને છે એ બનતા સેંકડો વર્ષો લાગે છે. શું? 1 સેન્ટીમીટર લેયર બનતા સેંકડો વર્ષો લાગે છે. માટે આપણે જમીનનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ છે હવામાન. તો હવામાનની જો વાત કરીએ તો વધુ વરસાદ હોય ત્યાં જમીન ઝડપથી બનતી આપણને જોવા મળે છે. શા માટે? તો કે વધુ વરસાદ હોય છે તો જમીનનું કોહવાણ એટલે કે ધોવાણ પણ થતું હોય છે, ખડકો હોય છે કે જેનું પણ ઇઝીલી ક્ષય થતો જોવા મળે છે. એટલે જમીનની જે રચના છે કે જે ઝડપથી બનતી હોય છે. અને ગરમ અને ભેજવાળા પ્રદેશ હોય છે કે જેમાં પ્રક્રિયા જમીન બનવાની જલ્દી થતી હોય છે, કેમ કે જે ગરમ અને ભેજવાળો પ્રદેશ હોય છે ત્યાં તાપમાન પણ ઊંચું જતું હોય છે અને વરસાદ પણ વધુ આવતો હોય છે, એટલા માટે જમીન બનવાની પ્રક્રિયા છે કે જે ઝડપી બનતી હોય છે. ત્યારબાદ છે ભૂ આકાર, એટલે કે સમતળ જમીન હોય છે કે જેમાં આપણને માટી વધુ જમા થતી હોય છે અને ઢોળાવવાળો જે વિસ્તાર હોય છે કે જ્યાંથી આપણને માટી વહેતી જતી જોવા મળતી હોય છે. એટલે જમીનમાં આ બધા પરિબળો છે કે જે જમીન બનવા માટે ખૂબ જ અગત્યના પરિબળો છે. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે લેક્ચર છે કે જે અહીંયા પૂર્ણ થાય છે. ફરી આપણે મળીશું નવા લેક્ચરમાં. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું, ત્યાં સુધી તમે સારી રીતે પ્રિપેરેશન કરતા રહો અને પ્રિપેરેશન સ્ટ્રેટેજી તમારી સ્ટ્રોંગ રાખો કે જેથી આવનારા સમયમાં તમે જરૂર ગ્રામ સેવકની એક્ઝામ પાસ કરી શકો. અને આ જે આપણા લેક્ચર છે એ માત્ર એક્ઝામ ઓરિએન્ટેડ પણ નથી, કોઈને કંઈ પણ ટોપિક રિલેટેડ ઇન્ફોર્મેશન જોતી હોય, બીએસસીવાળા સ્ટુડન્ટ હોય, બીઆરએસવાળા હોય કે ડિપ્લોમાવાળા હોય, તો એ લોકોને પણ હેલ્પફુલ થઈ શકે એ ટાઈપના હવે આપણે લેક્ચર છે કે જે બનાવીશું, કે જેથી બધા માટે ઇન્ફોર્મેશન ફ્રીમાં મળી રહે, ઇઝીલી મળી શકે અને એ માટે કૃષિ ભંડોળ ઓલવેઝ તમારી સાથે હાજર છે. Okay, bye bye, thank you.